નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 વિષય ગુજરાતીમાં પાઠ નંબર 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ solution. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, વાતચીત. પ્રશ્ન પહેલો, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળીને સૃષ્ટિ વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરાને પંખી, રેતના રંગીન કાંકરા, નીતરિયા પાણીમાં માછલા, પીળા ફૂલોને નચાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રે ડ્રે, બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, શક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ્ય, આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. 2. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધારિત વાદળા એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે એમ કહી શકાય. 3. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. 4. એવા કયા જીવજંતુઓ છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? નાના મોટા ફૂદા, પાંખોવાળા મકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે. 5. તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તે તમારો અનુભવ બધાને કહો. હા, પહાડની ઊંચાઈથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. 6. જાનીવાલી પીનારા, કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? મેઘધનુષ્યમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ એમ 7 રંગો હોય છે.
7. ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિત્રો. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીકવાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીકવાર જલેબી જેવો કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. 8. વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થઈ ઉઠે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકા સાથે હોળી હોળી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે. મુખ્ય સવાલ 2. આપેલા એક એક શબ્દ અથવા શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. નીચે તમને જે પણ શબ્દો આપેલા છે તેને અલગ અલગ વિભાગમાં લખવાના છે. પેલું, ચોમાસાને લગતા, તો તેમાં કયા કયા શબ્દો આવશે? તો જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ્ય. 2. ચોમાસું જીવો, તો તેમાં આવશે દેડકા, કાનખજૂરા, વીછી, ફૂદડા, પાંખોવાળા મકોડા. 3. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, તો તેમાં આવશે લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. 4. નદીને લગતા, તો તેમાં આવશે જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો, તણાવું. 5. પક્ષીઓને લગતા, તો તેમાં આવશે શક્કરખોરો, મોર, પીછા, કાગડો, માળો. 6. ક્રિયાની વિશેષતા, તો તેમાં આવશે વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું. મુખ્ય સવાલ 3. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. પેલું, તરવરિયા, તો ચંચળ, ચપળ, અધીરા. અહીં બીજું અને ત્રીજું વાક્ય સાચું છે. નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાઈની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. 2. વેગ, તો ઝડપ. અહીં ત્રણે ત્રણ વાક્યો સાચા છે.
3. નાજુક તો કોમળ, મૃદુ. અહીં બીજું વાક્ય સાચું છે. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. 4. હર્ષ તો આનંદ. અહીં પહેલું અને બીજું વાક્ય સાચું છે. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. ખોખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી ઉઠ્યા. 5. સૌંદર્ય તો સુંદરતા, મનોહરતા. અહીં પહેલું અને ત્રીજું વાક્ય સાચું છે. સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે. મીનાક્ષી દેખાવે તો સુંદર જ છે, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. મુખ્ય સવાલ 4. ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, ઝાડ આખો દિવસ હલે છે. તો નીચે તમને 3 ઓપ્શન આપેલા છે, તેમાંથી આવશે એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. 2. ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તો તેમાં આવશે બી, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. 3. નદીના પાણી ફૂલોને નચાવે છે. તો તેમાં આવશે બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. મુખ્ય સવાલ 5. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતા માછલા ચોખે ચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું હોય, પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. 2. બાવળનું ઝાડ હલતું હતું. કેમ ખબર પડી? બાવળનું ઝાડ ખરેખર હલતું ન હતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું. 3. કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય, સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. 4. સક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યોમાં વર્ણન કરો. સક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો અને લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે.
5. ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે, કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લ્યો. સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો. કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો. કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો. ખુશીથી સરોવરો ને પર્વતો બનાવો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરા ને અનુભવો કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણા ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો. મુખ્ય સવાલ 6. ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. અહીં તમારે એક ચિત્ર દોરવાનું છે. તમે તમારી રીતે પણ દોરી શકો છો. મેં તમને નમૂનારૂપ એક ચિત્ર આપેલું છે. મુખ્ય સવાલ 7. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નીચે તમને જે પણ શબ્દો આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પેલું, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. 2. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. 3. હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. 4. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. 5. મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. 6. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. 7. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. 8. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. મુખ્ય સવાલ 8. રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. નીચે તમને પેરેગ્રાફ આપેલો છે, તેમાં અમુક શબ્દો આડાઅવળા લખાઈ ગયેલા છે, તેને આપણે સુધારીને ફરીથી લખવાના છે. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા ઉપર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. મુખ્ય સવાલ 9. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. નામ અને વિશેષતા આપેલી છે, તેમાં જોઈએ તો ભાષણ તો લાંબુ, ટેબલ તો લંબચોરસ, મોબાઈલ તો નવો, દાળ તો તીખી, છોકરી તો હોશિયાર, ચા તો ઠંડી. તેવી જ રીતે આપણે બીજા જોઈએ તો પાણી તો થોડું, કૂતરો તો કાળિયો, શાક તો ફીકું, છોકરો તો ઊંચો, કેરી તો પાકી, દૂધ તો ઠંડુ, ચાલવું તો ધીમે ધીમે, હલવું તો આમ તેમ, ધ્રુજવું તો થરથર, મરવું તો ટપોટપ, બોલવું તો ખોંખારીને, આવવું તો હળવે હળવે. ઉદાહરણ જોઈએ તો લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. તેવી જ રીતે આપણે બીજા વાક્યો જોઈએ તો મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. છોકરા સાચવીને રમે છે. મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રુજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. તે ખોંખારીને કંઈ બોલ્યો નહીં. હળવે હળવે હરજી મારે મંદિર આવો ને. મને ઠંડુ દૂધ ભાવે છે. કાકાએ પાકી કેરી મને આપી. આપણે ધીમેથી જમવું જોઈએ. ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો. આવી રીતે તમારે વાક્યો બનાવવાના છે. મુખ્ય સવાલ 10, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. નામ અને વિશેષણ આપેલું છે, તેના ઉપરથી આપણે વાક્ય જોઈએ તો લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મને ઠંડી ચા ભાવે નહીં. મુખ્ય સવાલ 11, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. નીચે તમને ક્રિયા વિશેષણ આપેલા છે, તેનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પેલું, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે, તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે રમે. 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય.
મુખ્ય સવાલ 12, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. ઉદાહરણ જોઈએ તો થાળી જેવો ચાંદો, દૂધ જેવો ચાંદો, લાડવા જેવો ચાંદો. તેના ઉપરથી આપણે બીજા જોઈએ તો ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ, મોતી જેવી આંખ. બીજું કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર, બિલાડીના બચ્ચા જેવી નીંદર. 3, ઢીંગલા જેવું બાળક, ચાંદા જેવું બાળક, ગુલાબ જેવું બાળક. 4, રાવણ જેવું મોઢું, કુંભકર્ણ જેવું મોઢું, રાક્ષસ જેવું મોઢું. 5, મસોતું જેવો રૂમાલ, નેપકિન જેવો રૂમાલ, ગાભા જેવો રૂમાલ.